નમસ્કાર ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. ત્રીસ સેકન્ડમાં એક પાકના ભાવ આપણને મળી જશે, એ પણ ખૂબ જ સરસ રીતે, ઓછા સમયમાં વધુ કાર્ય. અને બીજા બધા માર્કેટિંગ યાર્ડમાં આપણે સ્ક્રીન ઉપર પણ જોઈ શકશો એકદમ સરળતાથી. તો ચાલો આપણે આગળ વધવી અને તમે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણો. જાડી મગફળીના ભાવ રાજકોટમાં નવસો પચીસથી અગિયારસો પંચોતેર છે. અમરેલીમાં સાતસો પાંત્રીસથી બારસો છે. કોડીનારમાં નવસોથી એક હજાર ને નવ્વાણું છે. સાવરકુંડલામાં એક હજાર એંસીથી અગિયારસો ને પચીસ રૂપિયા જાડી મગફળીના ભાવ છે. તમે બધી સ્ક્રીન ઉપર તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈ શકશો. આગળ વાત કરવી ઝીણી મગફળીના ભાવ રાજકોટમાં નવસો પંદરથી અગિયારસો પચાસ રૂપિયા છે. અમરેલીમાં સાતસોથી એક હજાર ને બોતેર રૂપિયા ઝીણી મગફળીના ભાવ છે. સાવરકુંડલામાં એક હજાર પચાસથી અગિયારસો પિસ્તાલીસ, ગોંડલમાં પાંચસો એકાવનથી એક હજાર એકાસી રૂપિયા, ઉપલેટામાં નવસોથી એક હજાર સત્તર રૂપિયા ભાવ છે. અન્ય પાક વરિયાળી, જીરું, ડુંગળીના ભાવ પણ આગળ આવશે, તો આખો વીડિયો સતત જોતા રહો. સિંગફાડાના ભાવ રાજકોટમાં નવસો પચાસથી તેરસો ને દસ રૂપિયા છે. ગોંડલ યાર્ડમાં ભાવ આઠસો એકાવનથી તેરસો ને એકત્રીસ છે. સિંગફાડાના ભાવ જેતપુરમાં તેરસો પચાસથી ચૌદસો ને દસ રૂપિયા છે. જુનાગઢમાં એક હજાર પચાસથી બારસો ને પચાસ રૂપિયા છે. ચાલીસથી વધુ પાકના ભાવ, સિત્તેરથી વધુ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણી સમક્ષ રહેશે. એક પાકના ભાવ ફક્ત ત્રીસ સેકન્ડની અંદર આખું માર્કેટ તમને કહેવામાં આવશે. સિંગદાણાના ભાવ રાજકોટમાં તેરસો થી ચૌદસો ને પચાસ રૂપિયા, ઉપલેટામાં અગિયારસો થી તેરસો એંસી રૂપિયા, જેતપુરમાં ત્રણસો પચાસથી પાંચસો ને એકોતેર રૂપિયા, જસદણમાં અગિયારસો પચાસથી ચૌદસો એંસી રૂપિયા સિંગદાણાનો ભાવ છે. આ જે બી પાકના ભાવ જાણવા માંગતા હોય તે અમને કોમેન્ટ કરી શકો છો અને સબસ્ક્રાઇબ કરશો તો આપણે આગળના ભાવ પણ સમયસર મળતા રહેશે. રાજકોટમાં તેરસો પચાસથી સોળસો ને ત્રાણું રૂપિયા કપાસનો ભાવ છે. સાવરકુંડલામાં કપાસનો ભાવ ચૌદસો દસથી સોળસો ને પચાસ રૂપિયા છે. કપાસનો ભાવ બોટાદમાં ચૌદસો થી સોળસો ને ત્રીસ રૂપિયા છે. ગોંડલમાં કપાસનો ભાવ બારસો એક થી સોળસો ને એકસઠ રૂપિયા છે. કાલાવાડમાં સોળસો પંદરથી સોળસો રૂપિયા, સોળસો સોળ રૂપિયા ભાવ છે. જેતપુરમાં નવસો એકત્રીસથી સોળસો ને છ રૂપિયા ભાવ છે કપાસ.
એરંડાનો ભાવ રાજકોટમાં બારસો થી તેરસો રૂપિયા, ગોંડલમાં બારસો એક થી તેરસો એક રૂપિયા, જામનગરમાં એક હજારથી એક હજાર બાવન રૂપિયા એરંડાનો ભાવ. જામ જોધપુરમાં બારસો પચીસથી બારસો ને સાસઠ રૂપિયા, જેતપુરમાં બારસો પચાસથી બારસો એંસી રૂપિયા, ઉપલેટામાં બારસો એંસી થી બારસો ને ચોરાણું રૂપિયા, વિસાવદરમાં એક હજાર પચાસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા એરંડાનો ભાવ છે. તો આગળ પણ બધા પાકના ભાવ આવશે, તો સતત વીડિયો જોતા રહો. સફેદ તલના ભાવ રાજકોટમાં ચૌદસો ચાલીસથી ઓગણીસો ને અઢાર રૂપિયા છે. ગોંડલમાં અગિયારસો ને એક રૂપિયાથી એકવીસો ને એકાણું રૂપિયા છે. અમરેલીમાં એકસો નેવું થી બે હજાર પચીસ રૂપિયા સફેદ તલનો ભાવ છે. બોટાદમાં તેરસો પાસઠ થી એકવીસો ને પચાસ રૂપિયા સફેદ તલનો ભાવ છે. આ ઊંઝામાં તેરસો થી બે હજાર ને આઠ રૂપિયા સફેદ તલનો ભાવ છે. કાળા તલનો ભાવ રાજકોટમાં બે હજાર નવસો પચીસ થી ત્રણ હજાર નવસો ને ઓગણએંસી રૂપિયા છે. બોટાદમાં કાળા તલનો ભાવ સત્યાવીસો પચાસ થી ચાર હજાર ને પંચાવન રૂપિયા છે. જુનાગઢમાં છવ્વીસો થી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા ભાવ છે. જસદણમાં પચીસો થી એકતાલીસો રૂપિયા કાળા તલનો ભાવ છે. આગળ અન્ય પાકનો ભાવ જાણવા માટે અમારા વિડીયોને સતત ને સતત જોતા રહો. રાયડાનો ભાવ આપણે જોઈશું રાજકોટમાં અગિયારસો ચાલીસ થી બારસો સિત્તેર રૂપિયા, ગોંડલમાં અગિયારસો થી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, જામનગરમાં અગિયારસો થી બારસો ને પિંચોતેર રૂપિયા, પાટણમાં બારસો સાઠ થી તેરસો ને છેતાલીસ રૂપિયા અને ઊંઝામાં રાયડાનો ભાવ બારસો અઠ્ઠાણું થી તેરસો ને તેર રૂપિયા છે. આ રહ્યો રાયડાનો ભાવ. આ તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણી સમક્ષ છે, તો જોતા રહો સતત ને સતત વીડિયો. રાયમાં વાત કરી તો રાજકોટમાં તેરસો રૂપિયાથી તો ભાવ છે. સોયાબીનનો ભાવની વાત કરવી તો રાજકોટમાં આઠસો થી આઠસો ને સુડતાલીસ રૂપિયા છે. તમામ તમામ ડિસ્પ્લે ઉપર આપણને ભાવ મળ્યા રહે છે. ઉપલેટામાં સાતસો પચાસ થી સાતસો ને છ્યાસી રૂપિયા સોયાબીનનો ભાવ છે. વેરાવળમાં આઠસો થી આઠસો ને પચીસ રૂપિયા સોયાબીનનો ભાવ છે. તો હવે આગળ જવી બધા અલગ અલગ પાકના ભાવ વિશે સતત ને સતત આપણે જાણતા રહીશું. ઘઉં લોકવલના ભાવ રાજકોટમાં ચારસો ને સત્તાણું થી પાંચસો ને ત્રીસ રૂપિયા છે. આમાં તમે ભાવ જોવા માંગતા હોય તો વિડીયોને પુશ પણ કરી શકો છો, જે તમારો વીડિયો રહી ના જાય એના માટે. જે પહેલો ભાવ છે એ ગુણી આવકનો છે, બીજો જે ભાવ છે એ ન્યૂનતમ ભાવ છે અને બસો ને ઇઠ્યોતેર રૂપિયા જે લખ્યા છે એ ઉચ્ચતમ ભાવ છે. તો એવી રીતે ગોંડલમાં થી લઈ બધાના ભાવ તમને જાણવા મળશે. ઘઉં ટુકડાના ભાવ રાજકોટમાં પાંચસો પાંચ થી પાંચસો ને સિત્તેર રૂપિયા છે. અમરેલીમાં એકસો બાવીસ ગુણીની આવક સાથે ચારસો ચાલીસ રૂપિયાથી પાંચસો ને પચાસ રૂપિયા ઘઉં ટુકડાનો ભાવ છે. મહુવામાં પાસઠ ગુણીની આવક સાથે પાંચસોથી પાંચસો છ્યાસી રૂપિયા ઘઉં ટુકડાનો ભાવ છે. હવે અમે ભાવ ગુણીની આવક સાથે કહીશું, જેથી તમને ખબર પડે આવક વધી ઘટી, ભાવ વધ્યા ઘટ્યા તે પણ તમને ખબર રહે. આગળ વાતચીત કરશું બાજરીનો. બાજરી રાજકોટમાં ચારસો પચાસ ગુણીની આવક સાથે છત્રીસ રૂપિયાથી લઈ ત્રણસો ને નેવું રૂપિયા ભાવ બાજરીનો છે. અમરેલીમાં ત્રણસો એકોતેરથી એક ચારસો ને એકતાલીસ રૂપિયા, વાંકાનેરમાં ત્રણસો થી પાંચસો ને પાંચ રૂપિયા, મહુવામાં ત્રણસો સાઠથી છસો ને સત્તર રૂપિયા સુધીનો બાજરીનો ભાવ છે. બોટાદમાં ચારસો એંસી સુધીનો ભાવ છે. તો આગળ વાત કરીએ જુવારમાં. જુવારનો રાજકોટમાં ભાવ ત્રણસો ગુણીની આવક સાથે રાજકોટમાં છસો પચાસથી આઠસો ને અગિયાર રૂપિયા જુવારનો ભાવ છે. બોટાદમાં ચારસો ચાલીસથી સાતસો ને નેવું રૂપિયા જુવારનો ભાવ છે. સાવરકુંડલામાં છસો થી આઠસો ને પાંચ રૂપિયા ભાવ જુવારનો છે. વિજાપુરમાં સાતસો ચુમ્માલીસથી આઠસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ છે. સિદ્ધપુરમાં છસો બારથી પંદરસો રૂપિયા જુવારનો ભાવ છે. આગળ વાત કરીએ ગોંડલમાં મકાઈનો ભાવ ચારસો એકાવન સુધીથી શરૂઆત થાય છે. ડાંગરમાં દહેગામમાં ત્રણસો એંસી થી ચારસો ને સાઠ રૂપિયા ડાંગરનો ભાવ છે. કપડવંજમાં ત્રણસો થી ત્રણસો ને ચાલીસ રૂપિયા ભાવ છે. કડીમાં બસો પાસઠ થી ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. જવનો ભાવ સિદ્ધપુરમાં ચારસો ચાલીસ થી ચારસો ને એકસઠ રૂપિયા સુધીનો ભાવ છે અને ગુણીની આવક છે, જેથી તમને ખબર પડે કેવી આવક છે. રજકા બીનો ભાવ બાવનસો નેવું થી છ હજાર એકસો ને વીસ રૂપિયા મહેસાણામાં છે. રાજકોટમાં અડતાલીસો થી સત્તાવનસો ને પંચાવન રૂપિયા છે. ચણાનો ભાવ રાજકોટમાં નવસો પચાસથી બારસો ને ચાલીસ રૂપિયા, ગોંડલમાં એક હજાર છપ્પનથી બારસો ને અગિયાર રૂપિયા, જામનગરમાં અગિયારસો થી બારસો એકતાલીસ રૂપિયા, બોટાદમાં નવસો પાસઠથી અગિયારસો છ્યાસી રૂપિયા, જસદણમાં એક હજાર એંસી થી અગિયારસો ને છન્નું રૂપિયા ચણાનો ભાવ છે. અન્ય માર્કેટના ભાવ તમે અંદર વિડીયોમાં ફોટામાં આપ નિહાળી શકો છો. WhatsApp દ્વારા પણ તમે જોડાઈ શકો છો. તુવેરમાં રાજકોટમાં બસો ને સિત્તેર ગુણીની આવક સાથે એક હજાર છોતેરથી તેરસો ને પંદર રૂપિયા ભાવ છે. જુનાગઢમાં એક હજારથી તેરસો ને બત્રીસ રૂપિયા, ગોંડલમાં અગિયારસો બેથી તેરસો ને એકવીસ રૂપિયા, ઉપલેટામાં અગિયારસો એંસી થી બારસો ને ચાલીસ રૂપિયા, ધોરાજીમાં અગિયારસો એકાવનથી બારસો ને છેતાલીસ રૂપિયા તુવેરનો ભાવ છે. વરિયાળી, જીરું, ડુંગળી, અજમો, ચણા, મગના ભાવ આગળ તમને જાણવા પણ મળશે. અડદના ભાવ રાજકોટમાં એક હજાર એકાણું થી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, અમરેલીમાં તેરસો પચીસથી ચૌદસો આઠ રૂપિયા, ગોંડલમાં એક હજાર એકાવનથી ચૌદસો ને અગિયાર રૂપિયા. તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ ફક્ત અને ફક્ત ત્રીસ સેકન્ડની અંદર આખું માર્કેટ આપ જાણી શકો છો, કયા પાકમાં કેવા ભાવ છે, કેટલી આવક છે, કેટલી ગુણી છે, તેવા બધા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મગના ભાવ ગોંડલમાં બારસો થી સોળસો ને એકતાલીસ રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા, મહુવામાં પંદરસો સોળથી પંદરસો સત્તર રૂપિયા મગનો ભાવ છે. ભાવનગરમાં તેરસો બાવીસથી પંદરસો ને સાઠ રૂપિયા, તળાજામાં તેરસો થી સોળસો રૂપિયા, કોડીનારમાં તેરસો થી સત્તરસો ને અઠ્યાસી રૂપિયા ભાવ છે. જુનાગઢમાં તેરસો પચાસથી સત્તરસો ને એકવીસ રૂપિયા મગનો ભાવ છે. જામખંભાળિયામાં તેરસો થી પંદરસો ને અઢાર રૂપિયા મગનો ભાવ છે. તો આગળ જીરુનો ભાવ રાજકોટમાં ચોત્રીસો થી છત્રીસો રૂપિયા છે. બોટાદમાં પચીસો થી છત્રીસો ને વીસ રૂપિયા ભાવ છે. મહુવામાં પાંત્રીસો પિસ્તાલીસ થી પાંત્રીસો છેતાલીસ રૂપિયા જીરુનો ભાવ છે. ઊંઝામાં તેત્રીસો સાઠ થી આડત્રીસો ને પચાસ રૂપિયા સુધીનો જીરુનો ભાવ છે. બેચરાજીમાં બત્રીસો થી આડત્રીસો રૂપિયા સુધીનો જીરુનો ભાવ છે. હળવદમાં છવ્વીસો થી લઈને ત્રણ હજાર નવસો સત્તર રૂપિયા સુધીનો જીરુનો ભાવ છે. વરિયાળીમાં રાજકોટમાં નવસો પંચોતેર થી ચૌદસો રૂપિયા, સતલાસણામાં ચૌદસો થી અઠ્યાવીસો ને એક રૂપિયા ભાવ વરિયાળીનો છે. ધાણાનો ભાવ રાજકોટમાં બારસો થી ચૌદસો ને બાસઠ રૂપિયા, ગોંડલમાં નવસો એક થી પંદરસો ને છ રૂપિયા, જુનાગઢમાં તેરસો થી લઈ ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ધાણાનો ભાવ છે. હળવદમાં તેરસો પચાસ થી ચૌદસો ને ચાલીસ રૂપિયા ધાણાનો ભાવ છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી જેથી તમે આ વીડિયો તરત અપડેટ મળતી રહે અને તમારી સમક્ષ આવતા રહે. અજમાનો ભાવ રાજકોટમાં નવસો ચાલીસથી ઓગણીસો રૂપિયા છે. ઊંઝામાં એક હજારથી ચોવીસો ને સાઠ રૂપિયા અજમાનો ભાવ અને માર્કેટ છે. તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ તમારી સમક્ષ છે. લાલ ડુંગળી, સફેદ ડુંગળી મહુવામાં નેવાસી રૂપિયાથી બસો ચોર્યાસી રૂપિયા છે અને સફેદ ડુંગળી ગોંડલમાં અગિયારસોથી લઈ એકસો એક રૂપિયાથી લઈ એકસો ને છેતાલીસ રૂપિયા સુધીનો ભાવ છે. તમારી સમક્ષ છે એટલે કદાચ અમારી ભૂલ થાય તો આપ જોઈ પણ શકો છો કે કેવું રહ્યું. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી સાથે જરૂર જોડાઓ.